Very good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો કાલે સરસ મજાનો સત્સંગ છે એ પતી ગયો આપણો, મસ્ત મજાનું કામ થઈ ગયું, મજા પડી ગઈ. અને અત્યારે થઈ ગયા છે બપોર, કેમ કે આજે નીલને છે ને સવારે જવાનું હતું, એને ફાર્મમાં જવાનું હતું એની પ્રેક્ટિસ માટે. આજે સાંજે એનું એન્યુઅલ ફંક્શન છે, સાથે સાથે અમારા પાનસુરિયા પરિવારનું સ્નેહ મિલન પણ છે અને એમાં પણ નીલને કંઈક ઇનામ મળવાનું છે. હવે ટ્રોફી મળે કે ઇનામ મળે એ કંઈ ખબર નથી, પણ બસ પરિવારમાંથી ફોન આવ્યો હતો કે તમે નીલને લઈને 2-2:30 વાગે સમથિંગ, હા 2:30થી 3:30 ઇનામ વિતરણ છે, તો ત્યારે તમે પહોંચી જાજો. શુક્ર છે કે આ વખતે પાનસુરિયા પરિવારનું પહેલી વાર સ્નેહ મિલન અમારા ઘરની નજીક છે, નહીતર તો બહુ દૂર દૂર હોય, કતારગામ ને એ બધા સાઈડ, તો ત્યારે જવામાં બહુ પ્રોબ્લેમ થાય. અને એ પણ એક સારી વાત છે કે નીલને આજે સ્કૂલમાં રજા છે, કેમ કે સવારે એને જવાનું હતું ફાર્મમાં, બપોર પછી ફાર્મમાં જવાનું છે, એટલે બે ટાઈમ જવાનું હતું ને, એટલે બપોર વચ્ચે સ્કૂલમાં છે ને રજા છે. બધું કામ આજે સાથે મસ્ત થઈ ગયું છે. અને હું હજી જસ્ટ જો ફ્રી થઈ છે, વાગી ગયા છે કહું કેટલા, 11:45 નહીં પણ 12 ઉપર જેવું થઈ ગયું છે. જો 12 ઉપર જેવું થઈ ગયું છે ને, હું હજી બસ ફ્રી થઈ છું અને ફ્રી થઈને મેં સીધે સીધું મારું કામ સંભાળી લીધું. કામ શું હોય, આપણે રસોઈ કરવાનું. તો આજે બનાવવાની છે ગ્રીન પાઉંભાજી. તો વટાણા બાફવા માટે અલગથી મૂકી દીધા છે, આમાં બટાકા મૂકી દીધા છે, મારી પાસે પાલક પડી છે, લીલું લસણ પડ્યું છે, કેપ્સિકમ પડ્યું છે, બધું ગ્રીન ગ્રીન પડ્યું છે ને, તો મેં કીધું લાવો ચાલો આજે છે ને ગ્રીન ભાજી જ બનાવી નાખી સરસ. તો વાસણ ને બધું ચડાવવાનું છે અને બસ નીલ હવે થોડાક સમયમાં આવતો જ હશે, તો હું ફટાફટ રસોઈની ને એવી બધી તૈયારી કરી નાખું ઝટપટ ઝટપટ, બધા આવે ત્યાં. અને એવો વિચાર છે કે આજે આપણે ભાજી સાથે પાવ નથી ખાવા, પણ શું ખાવું છે કહું, રોટલી ખાવી છે, કેમ કે પછી બહુ બહારનું બહારનું થઈ જાય. હમણાં પેલું ઠોઠાનું શાક બનાવ્યું ત્યારે ખાધી હતી, ત્યારે બ્રેડ ખાધી હતી, એવું બધું હતું. એટલે હવે અત્યારે વિચાર છે કે આજે આપણે રોટલી જ બનાવી નાખીએ સિમ્પલ. જોકે ભાજી રાત્રે વધારે સરસ લાગે, પણ એમાં એવું છે રાત્રે પછી પપ્પાને કંઈ ભાવે ન ભાવે ખબર નહીં હવે, એટલે મેં કીધું બપોરે જ બનાવી નાખો, બપોરે કંઈ જમવા આવતા છે નહીં, એવું બધું છે. તો ચાલો ફટાફટ પહેલા છે ને હું રસોઈ જ બનાવી નાખું ઝટપટ ઝટપટ, હો, દોડા દોડી જોઈએ કામ એ કામ આવે કઈ નહીં. ચાલો ફટાફટ આપણે રસોઈની તૈયારી કરી નાખીએ હો. તો ફાઇનલી જો આપણી સરસ મજાની ગ્રીન ભાજી બની ગઈ છે બટર બટર નાખીને. હવે કેવી બની તો કંઈ ખબર નહીં, બધા ખાય પછી ખબર પડે કેવી બની, પછી આપણે પૂછી લેશું કેવી બની છે. અત્યારે તો બનાવી દીધી. ચીઝ નથી લાવી, નીલને કયો લઈ આવે?
ઓય નીલ,
જો ચીઝ બીઝ નાખીને મસ્ત ભાજી બની ગઈ છે. રોટલી તો લ્યો.
ક્યાં છે?
આઈ રહી. તો ખબર પડે ને કેવી બની છે એમ. કાનિલ હે ને?
હાલો.
હવે સરસ લાગે છે થાળી. હાલો ચલાવો, બીજું હું હવે ચીઝ બીઝ નખાઈ ગયું હોય તો.
મારામાં જરીક નાખો.
હું પણ ભાજી
પેલા એટલી ખાતો ખરા.
ખાવ તો ચીઝ ઓછું પડે.
ચાલો આપણે છે ને રિવ્યુ લઈ લઈ કેવી બની છે તો બીજી વાર બનાવવા થાય, કેમ કે પહેલી જ વાર બનાવી છે આપણે. કેમ બની છે? બીજી વાર બનાવાય કે નહીં? હે કંઈક બોલો જ ખરા તો ખબર પડે.
હા.
હા એમ નહીં બોલે ખાતા ખાતા કાંઈ નહીં. હાલો બનાવશું તો બીજી વાર ભાવશે ને તો. આમાં કંઈ વાર ન લાગે. ઓલી ભાજી જેટલી આમાં કંઈ બહુ વાર ન લાગે. આમાં ખાલી બટાકા જ બાફવાના હોય ને વટાણા તો અલગ બાફી લઈને તોય હાલે. કાંઈ નહીં, ભાવી છે ક્યારેક આપણે રેસીપી શેર કરશું, બીજું હું. તો ગાઈસ જો અમારા નીલભાઈ બેસી ગયા છે હોમવર્ક કરવા માટે અને ગ્રીન ભાજી ખરેખર બહુ મસ્ત બની હતી. બધાને બહુ મજા આવી ખાવાની, મને બહુ મજા આવી, પણ જમવાનું મોડું થઈ ગયું હતું ને એટલે પછી કાંઈ વિડીયો શૂટ ને એવું ન કર્યું. ઉપર ચીઝ નાખીને ખાધી ને એટલે થોડીક વધારે મજા આવી. શું કેવું તારે? હું મોજું લઈ લીધું હાથમાંથી, એવું સુકાવા જાતી ભાઈનું એક મોજું મેળું ને તે. તો એવું છે ને હવે વાગી ગયા છે 2:15. હમણાં નીલને લઈને જવાનું છે. હમણાં કંઈ રેસ્ટ આરામ તો વચ્ચે થતો જ નથી. કાલે સત્સંગ હતો તે કંઈ આરામ ન થયો અને આજે તે હવે આને લઈને જવાનું છે આ મોટા ભાઈને, એટલે એમાંય કંઈ આરામ નહીં થાય. કા ભાઈ? લે લે મોજાથી સાફ કરીશ જો તો લખેલું લાય લાય. અને હું કહેતો મને આ ઘૂંટી દે એમ. એવી આશા રખાય મારી પાસે.
મમ્મા ગુટે નામ બહુ વાર લાગે.
તે પણ આપણે જો કાલે હજી રવિવાર છે એટલે તારા પાસે આખો દિવસ છે હજી હોમવર્ક કરવાનો, આરામથી થઈ જશે.
આખો દિવસ નહીં હાલે, આખો દિવસ મારે રમવામાં જ કાઢ.
તો એવું બધું છે. હવે ચાલો આગળ હમણાં લઈને જઈને એવું કરવી.
એ મમ્મી, એ મમ્મી.
હવે મોજું ને એવું સૂકવી દઈ. મોજાનું તો છે ને મેં સ્ટેન્ડ જ રાખ્યું છે, નહીંતર કેવું થાય કે મોજા છે ને આડાવડા બધાય વયા જાય એવું થાય. એટલે મેં છે ને ગલેરીમાં સ્ટેન્ડ જ ટીંગાડી દીધું, મોજા એમાં જ મૂકવાના. નહીંતર કેવું થાય જોડીએ જોડી હોય ને તો જો આડાવડા વહી જાય બધે થાય ને. જો છે ને સ્ટેન્ડ, મોજા એમાં જ તે ટાંગી દેવાના, કાંઈ માથાકૂટ નહીં. રજમાં જો લીમડો, જો બહુ પવન છે હો આજે. જો લીમડો હલે એટલે ખબર પડી જાય. અજમા નહીં સરસ મોટા મોટા પાંદડા આવ્યા છે. હા લઈ લીધી, ક્યારની લઈ લીધી સાડી તો છે ને મસ્ત મોટા પાંદડા. કાંઈ નહીં, આપણે છે ને એ સ્ટેન્ડમાં હવે ટાંગી દઈ જીપટો. એક આથે તો પોસિબલ નહીં બને એવું લાગે છે મને. બહુ પવન છે. કાંઈ નહીં, ફોન મૂકીને હવે મોજું ટીંગાડી દઉં, બીજું તો હું હવે. નહીં તને ગ્રીલમાં ને એમાં ભરાવતા ને તો ક્યારેક કેવું થાય નીચે પડી જાય, એટલે મેં સ્ટેન્ડમાં ટીંગાડી દેવાનું, મોજા આડાવાળા થાય જ નહીં ને. અને શિયાળામાં જ નક્કી જ નહીં કેટલા જોડી મોજા હોય ને, સ્કૂલના તો હોય જ નીલના.
એવું છે. ચાલો તો હું થઈ ગઈ છું રેડી, વાગી ગયા છે 2:45, ફટાફટ જઈએ હવે પાનસુરિયા પરિવારના સ્નેહ મિલનમાં. બહુ ઝાઝા સમયે જાઉં છું, કેમ કે મારા મેરેજ થયા ને ત્યારે છે કે અમે ગયા હતા, પછી ગયા જ નથી. તો આજે આ વખતે તો નીલને ઇનામ મળવાનું છે, ઘરની નજીક છે, તો ચાલો જઈએ હવે ફટાફટ નીકળીએ.
સાબુથી પણ દાઢી કરી લેશે અને ક્યારેક તો પાણી લગાડીને પણ દાઢી કરી લેશે. તે માંદા પડે ત્યારે તરત જ દવાખાને નથી જતા, તે માંદગીથી ડરતા નથી. પણ જો ડોક્ટર એકાદ મહિનો આરામ કરવાનું કહી દે તો શું કરવું તેમનો ડર લાગે છે, કારણ કે દીકરીના લગ્ન અને દીકરાનું શિક્ષણ બાકી હોય છે અને ઘરમાં આવકનું બીજું કોઈ સાધન નથી હોતું. ખેંચ હોય કે ના હોય પણ દીકરી કે દીકરાને એન્જિનિયરિંગ કે મેડિકલમાં પ્રવેશ અપાવે છે. ખેંચ ભોગવીને.
પાનસુરિયા કર્મ જયેશભાઈ, પાનસુરિયા યશવી રાકેશભાઈ વિનંતી છે મંચ પર ઉપસ્થિત થશો. ગુજરાતી મીડિયમના બાળકો અને ધોરણ 1 ઇંગ્લિશ મીડિયમની અંદર પાનસુરિયા શ્લોક મેહુલભાઈ, પાનસુરિયા વેદ મંચ પર ઉપસ્થિત થશો.
જાતે ભણે ને છોકરા ભણે, તમે પાછા પાછા આમાં રાંધો ને પાછા પાછા લવડો તોય હમું ન પડે.
પાનસુરિયા સિયા હાર્દિકભાઈ,
હા, એટલે કહું છું ખરા લાગે.
પાનસુરિયા કર્મ જયેશભાઈ વિનંતી છે મંચ પર ઉપસ્થિત થશો.
પેલા નબળો જ હતો ને, કેવો પતલો હતો, હવે જાડો થઈ ગયો, સાવ પતલો હતો.
જો અહીંયા સરસ સ્નેહ મિલન ચાલે છે અને આ બાજુ જો બાળકોને રમવાનું છે, પોપકોર્ન ને બધી વસ્તુ છે. હવે અત્યારે મમ્મીને આવવું છે, તમે જઈ છીએ ઘરે, પછી પાછા નિરાતે આવશું હવે, એવો વિચાર છે હવે.
ધોરણ 4ના જે યસ, વિનંતી છે મંચ પર ઉપસ્થિત થશો. વિનંતી છે સાહેબશ્રીને, પ્રવેશભાઈ દાદાપુર સાહેબશ્રીને વિનંતી છે.
જો મસ્ત આયોજન ગોઠવું છે હવે બધું. નીલભાઈ ગયા છે પોપકોર્ન લેવા માટે, એટલે હું અહીં ઊભી છું રાહ જોઈને. હવે અમારે જો ઘરે પહોંચી ગયા, ઘરે પહોંચી ગયા ને મારે ખોલવું મારે ખોલવું થાય.
ડોમ્સની કીટ આમ કરો તો ઊંચી. નીલ, નીલ, નીરાજ બટા, ડોમ્સની કીટ ઊંચી કરો તો. આ તો બેગ એવી સારે
બાવનું ઠેલો છે.
ધમુ નાલશે હો પાછળ બેગ. સરસ, લ્યો ડોમ્સની કીટ.
બે પણ એમ નો ખોલાય, શાંતિ રાખ.
બીજું ઓલું કંઈક માતાજીનો ફોટો હતો ને?
બધા ના જ દેતા હતા.
હા, એલા મારો છે, મારો છે. લંચ બોક્સ, વાહ, સરસ, લ્યો. હવે આવશે શાક રોટલી.
એ ઓલો ઓલો સેન ખોલ
હા, મી કાતરથી તોડવું પડે બેટા, એ કાતરથી લોક મારેલો હોય. કયામાં છે? ચરાળા અંબાધામ. અને કવર એ આવ્યું કા? કવરમાં કેટલા રૂપિયા હતા? 100.
100 રૂપિયા.
સરસ સરસ, સારી વાત કહેવાય.
કાતર લાવો તો.
અલગ અલગ હતું કા?
ના ના, બધા ના જ હતું.
આ છોકરાઓને આ જ હતું.
મારી જેવું જો.
આ ડોમ્સની આખી કીટ આવી છે જો.
પણ આ રેહે આપણે?
રહેશે જ ને. હે, એ તો આવ્યું હોય બધી થોડું તરત વાપરી નખાય કા ભાઈ? અને આ જો આન માટે પોપકોર્ન લાવ્યા ને તે મેડો ખાવા. ઉઠી ગયો દીકુ તું? હે, ચા તો અમારે પીવો છે, હજી જમવાની વાર છે, પછી જમવા જાશું. એમાં એવું હતું, જમવાની વાર હતી થોડીક અને ભૂખે બહુ લાગી, કેમ કે અમે 2:30 2:45ના નીકળી ગયા હતા. અમને ટાઈમ થોડોક વહેલો દીધો હતો, કાર્યક્રમ થોડોક મોડો શરૂ થયો, તો પછી હવે થોડીક વાર રહીને થોડોક પોરો બોરો ખાઈને પછી જાશું. હવે જમી કરવી લીધું, હવે જઈએ છીએ નીલના એન્યુઅલ ફંક્શનમાં. હા, લાઈટુ લાઈટુ. હવે ભાઈ પાસે જવું છે ને આપણે. હવે નીલનો ડાન્સ જોવા જવાનું છે અમારે, જોઈએ હવે અહીંયાથી ફટાફટ.
મારું નામ માલવિયા એલિન માનસીબેન છે. હું ધોરણ 2 એમાં અભ્યાસ કરું છું. આજે પહેલા અધ્યાયનો નવમો શ્લોક બોલવાનો છું.
ગુડ મોર્નિંગ ગાઈસ. તો કાલનો વ્લોગ છે ને આપણે અધૂરો જ રહી ગયો હતો, કારણ કે પછી મોડું થઈ ગયું હતું. બધા બાળકોની કૃતિને એવું જોવામાં જ તે, અને બહુ જ સરસ કૃતિ કરી હતી બધા બાળકોએ, બહુ મજા પડી ગઈ. અને નીલનો ડાન્સ તે બહુ સરસ હતો. પછી આવતા આવતા મોડું થઈ ગયું. મેહુલ રસ્તામાં અમને લેતા આવ્યા ને એને ચા ભાખરી ખાવાની બાકી હતી, નીલને બાકી હતું, કેમ કે નીલને છે ને પછી જવું પડ્યું હતું અને સ્નેહ મિલનમાં હજી જમવાનું થયું નહોતું, એવું બધું હતું. આવીને પછી બે બેયને બનાવી દીધું જમવાનું, તેણે જમી લીધું, એટલે બહુ મોડું થઈ ગયું હતું. તો કાલનો વ્લોગ આપણે અધૂરો રહી ગયો હતો, તો બસ અહીંયા જ આપણે હવે છે ને વ્લોગને એન્ડ કરી દઈએ.